આ મેં અત્યારે ચેક કરાવી દઈશ અને આ આ રીતે મને એક્સપાયરી થઈ ગયા તો એની તરત જ આ બદલી. મેં આ જ કીધું હતું, અત્યાર સુધી સત્તર લાખની જ બિલ અમારા પાસે સબમિટ કરવામાં આવેલ છે. એની નિયમાનુસાર પ્રિઓડિટ કરીને જ ચૂકવણી કરી દીધી. નહીં નહીં, આ આ તો મતલબ આરએનબી એ અમારા પાસે અગર માની લો મેં અગર મતલબ કારોબારી સમિતિમાં અગર બેસતા હોય તો એની મતલબ નિયમાનુસારની બિલ રજૂ કરવું પડે. તો અત્યાર સુધી આરએનબી પાસેથી એવું કંઈ બિલ અમારા ઓફિસમાં રજૂ કરવામાં આવેલ નથી. ના ના, આ તો અમલીકરણ તો મતલબ આરએનબી પંચાયત જ હતા, કાર્યપાલક એન્જિનિયર શ્રી આરએનબી. ને આ એકવાર ચેક કરાવી દઈશ. અ, અમે અ, અહીંયા પણ સૂચના આપ- આપેલા હતા ને એવું કઈ એક્સપાયરી વાળા બોટલ વગેરે છે તો તરત જ આ કાઢી દઈશ. અને એકવાર તપાસ સમિતિ તમ- તપાસ સમિતિ બનાવવામાં આવેલ છે, એની એકવાર મતલબ અ, માહિતી આવવા દે અને આ પછી જવાબદારી અગર નક્કી કરવાના છે તો નક્કી કરવામાં આવશે. એટલે તો અત્યારે મતલબ શું છે, આ ફોર્મલી આરએનબી એ અહીંયા રજૂઆત કરવું પડે. એની જે જેટલા પણ બિલ હોય, પંચોતેર લાખની હોય કે એસી લાખની હોય, એની એક પ્રોસિજર છે. તો આ રીતે ફોર્મલ બિલ અત્યારે અમારા આ કક્ષાની અંદર કે આ કચેરીમાં રજૂ કરવામાં આવેલ નથી, તો એની કઈ ક્વેશ્ચન નહીં આવવું જોઈએ.